ભાજપના ઉમેદવાર devusinh chauhan અનાથ 101 દીકરીઓના સમૂહ લગ્નમાં પહોંચ્યા હતા. દેવુસિંહ ચૌહાણે નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે ખોટા કુરિવાજો, ખોટા ખર્ચા બંધ થાય એ દિશામાં કામ થઈ રહ્યું છે.
એવા મા બાપ હોય છે કે જે મોટા મોટા એસી બેન્ક્વેટની આ સમૂહ લગ્નોત્સવની અંદર
સમૂહ લગ્ન નેતૃત્વની પ્રયોગશાળા છે, જે કામ લેતા અને આપતા શીખવે છે. સમૂહ લગ્નનું આયોજન મહુધાના ધારાસભ્ય સંજય મહિડાએ કર્યું હતું, જેમાં ભાજપના નેતા ગોરધન ઝડફિયા, ધારાસભ્ય પંકજ દેસાઈ, સંજય મહિડા, રાજેશ ઝાલા અને kheda ભાજપના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા.
પંકજભાઈ સાહેબનું સન્માન કરીશું. સમૂહ લગ્ન અને એની સાથે ખર્ચા ખોટા બંધ થાય, ખોટા કુરિવાજો બંધ થાય એ દિશામાં જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે હું સમૂહ લગ્નને એક રીતે નેતૃત્વની પ્રયોગશાળા કહું છું. તમે સમૂહ લગ્ન કરો એટલે તમને કામ આપતા, કામ લેતા અને કામ શીખતા આવડી જાય. તમે સમૂહ લગ્ન કરો તો તમારામાં ટીમ ભાવના ઊભી થાય. તમે સમૂહ લગ્ન કરો તો પોતાના ગામ, પોતાના વિસ્તારમાં આપણી પ્રતિષ્ઠા, આપણા સન્માન માટે સાથે મળીને આપણે આ બાળકોને પરણાવી રહ્યા છીએ ત્યારે એ માટેના બાળકોને સૌને આશીર્વાદ આપવા માટે આપણે ત્યાં મહેમાનો પધારવાના હોય ત્યારે આવી સ્ટેજથી માંડીને અનેક સુવિધાઓ કરવા માટે સાથે મળીને આવો સુંદર પ્રસંગ ઉભો કરવાનો ભાવ ઉભો થાય. આજે વધારે કોઈ વાત કરવી નથી. નવ દંપતીઓને ખૂબ આશીર્વાદ આપું છું.